નમસ્કાર મિત્રો, તો ફાઇનલ મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની બે હજાર પચીસમાં કઈ ફિલ્મ આવવાની છે એ આપણે જાણી ચૂક્યા છે. તમે પોસ્ટર પણ જોઈ લીધું હશે અને સાથે મિત્રો તમે ફિલ્મનું નામ પણ જાણી ચૂક્યા હશો. તો મિત્રો, વિક્રમ આદિત્ય જે છે એ પોસ્ટર ખાલી ફેક પોસ્ટર છે અને પોસ્ટર ખૂબ સારું બનાવ્યું છે મિત્રો, પરંતુ મિત્રો વિક્રમ આદિત્ય જે ફિલ્મ છે અત્યારે નથી આવવાની. હોળીના તહેવારોમાં સુંદર મજાની ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું નામ છે તું મારી દુનિયા. મિત્રો, આ ફિલ્મનું શૂટિંગ જે છે અત્યારે ચાલી રહ્યું છે અને વિક્રમભાઈ ઠાકોર એક્ટિંગ કરી રહ્યા છે. મારો નેક્સ્ટ વીડિયો તમે જોશો તો તમને ખબર પડશે કે શૂટિંગ જીતુ પંડ્યા જે છે એમની જે ઇન્સ્ટાગ્રામની આઈડી છે એમાં પરથી મેં વીડિયો લીધું છે, તો તમે જાણતા છો. અને સાથે મિત્રો એમાં જીતુ પંડ્યા આપણને જોવા મળવાના છે, કોમેડી કિંગ જે છે એ, અને વિક્રમભાઈ ઠાકોર લોકપ્રિય કલાકાર, આપણા ફેવરિટ, અને ફિલ્મો પણ સારી બનાવે છે મિત્રો, તો તમે જાણતા છો. અને હિરોઈન મિત્રો કોણ છે? તો રિયા જયસ્વાલ છે, એ નવી એક્ટર છે મિત્રો, નવી હિરોઈન છે, ખૂબ મજાની. સાથે મિત્રો કેકી મકવાણા, જેમને ભાઈને બેની લાડકી જે ફિલ્મ છે એમાં આપણને વિલન તરીકે રોલ નિભાવ્યું હતું છેલ્લા લાસ્ટમાં, જે કે વિક્રમભાઈ ઠાકોરના ભાઈ હતા. અને ભાઈને બેની લાડકી ફિલ્મ પણ તમે જોજો, એપ્લિકેશનમાં પચાસ રૂપિયા ભરીને આ ફિલ્મ જોઈ શકો છો અને ફિલ્મ પણ સારી છે મિત્રો. તો તમને મારું પોસ્ટર કેવું લાગ્યું? અને સાથે મિત્રો તમે આ ફિલ્મ હોળીના તહેવારોમાં આવવાની છે તો તમે જોવા અવશ્ય જજો. સાથે ફિલ્મ પણ સારી હશે. પોસ્ટર આવે છે એટલે આપણે વાત કરીશું અને સાથે મિત્રો ટીઝર ટ્રેલર આવે પણ એટલે આપણે વાત કરીશું. તો મિત્રો, આ હતી આજની માહિતી અને વિક્રમભાઈ ઠાકોર માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે મિત્રો વિક્રમભાઈ ઠાકોરની ઘણી બધી ફિલ્મો આવે છે, તો આપણે હું પહેલાં તમને માહિતી આપું છું અને સાથે બીજી અન્ય ગુજરાતી ફિલ્મો આવે છે તો હું તમને માહિતી આપતો રહીશ. અને સાથે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.